ગુજરાત હાઈકોર્ટે આણંદ જિલ્લા રજિસ્ટ્રારનો લીધો ઉધડો. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનો વિવાદ, રજિસ્ટ્રાર અભિષેક સુવા સામે ખાતાકીય તપાસના આદેશ. આઈએએસ કક્ષાના અધિકારી રજિસ્ટ્રાર સામે કરશે તપાસ. પદ અને સત્તાના દુરુપયોગ બદલ હાઈકોર્ટ નારાજ છે. ચૂંટાયેલી પાંખ અસ્તિત્વમાં હોવા છતાં કસ્ટોડિયનની નિમણૂક કરી. હાઈકોર્ટે કસ્ટોડિયનની નિમણૂક અંગેના હુકમ પર સ્ટે લગાવ્યો છે. અમિયાત દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ હાઈકોર્ટમાં કરી હતી અરજી. ચાલુ મહિને યોજાઈ શકે છે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી. તો વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ ફોન લાઈન ઉપર જોડાયા છે. તેજસ, આજે આખો કેસ છે, હાઈકોર્ટે કસ્ટોડિયનની નિમણૂક અંગેના હુકમ પર સ્ટે લગાવ્યો છે, આજ મહિને ચૂંટણી પણ યોજાઈ શકે છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, ગુજરાત હાઈકોર્ટમાં જે મુખ્યત્વે અરજી કરવામાં આવી હતી તેમાં દાદ માંગવામાં આવી હતી કે જે જિલ્લા રજિસ્ટ્રારે જે હુકમ કર્યો છે કસ્ટોડિયનની નિમણૂકનો તે કાયદાથી વિપરીતનો છે અને સાથે જ સત્તાનો દુરુપયોગ કરીને આ હુકમ પસાર કરવામાં આવ્યો છે, તે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. કલમ ચુમ્મોતેર ડી હેઠળની જે નોટિસ આપવામાં આવી હતી ને ત્યારબાદ જે પ્રમાણે કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી હતી, અરજદારોનો મુખ્યત્વે દાવો એ રહ્યો કે આ સમગ્ર ઘટનાની અંદર દરેક દૂધ ઉત્પાદક સહકારી મંડળી જે દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી હોય છે તેમાં એક પોતાનો પ્રતિનિધિ મતદાર તરીકે મોકલતી હોય છે અને આ મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા માટેનો કારસો હોવાની રજૂઆત કરવામાં આવી હતી. મતદાર યાદી પ્રભાવિત થાય અને જે પેનલ છે તેમાં ચૂંટણીની અંદર એક પક્ષી મત પડે તેના માટે કસ્ટોડિયનની કહેવાતી નિમણૂક થઈ હોવાની રજૂઆત કરવામાં આવી હતી. જે નોટિસ આપવામાં આવી તે સમયે ચૂંટાયેલી પાંખ અસ્તિત્વમાં હતી, તેમ છતાંય ખોટી નોટિસ આપી અને કસ્ટોડિયનની નિમણૂક કરે છે, આ પ્રકારની રજૂઆત હતી. હાઈકોર્ટે આ રજૂઆતોને સ્વીકારી છે. કોર્ટની સુનાવણી દરમિયાન અભિષેક સુવા જે આણંદના જિલ્લા રજિસ્ટ્રાર છે તેમને પણ વર્ચ્યુઅલ હિયરિંગથી જોડવામાં આવ્યા અને તેમનો પણ ખુલાસો માંગવામાં આવ્યો, પરંતુ કોઈ સંતોષકારક ખુલાસો તેઓ આપી ન શક્યા. કોર્ટે એ પણ નોંધ્યું કે આ સમગ્ર ઘટના અને જે રીતનું સોગંદનામું કરવામાં આવ્યું છે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તે કોર્ટને ગેરમાર્ગે દોરનારું સોગંદનામું છે અને હકીકતોથી વેગળું સોગંદનામું કરવામાં આવ્યું છે અને કોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે જિલ્લા રજિસ્ટ્રારની જે કાર્યવાહી છે, જે પ્રકારનું એમનું વર્તન છે તે ખાતાકીય તપાસ માંગી લે એવું છે. આ જ સમગ્ર બાબતે કોર્ટના અવલોકન સાથેનો હુકમ જે છે તે મોકલવામાં આવશે. સહકાર ક્ષેત્ર અંગેની જે તપાસની ખાતાકીય તપાસની કાર્યવાહી કરતા હોય તેવા આઈએએસ કક્ષાના અધિકારી આણંદ જિલ્લા રજિસ્ટ્રાર સામે ખાતાકીય તપાસ કરશે અને યોગ્ય કાર્યવાહી કરશે. ઓગસ્ટ મહિનાની અંદર જ્યારે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી યોજાવાની છે તે પહેલા આ ઘટનાક્રમ ઘણો મહત્વનો છે, કારણ કે મતદાર યાદી તૈયાર કરવાથી ચૂંટણીના જાહેરનામાની જે બાબતો છે આગામી દિવસોમાં પ્રસિદ્ધ થનાર છે, તેવા સંજોગોમાં આ હુકમ ઘણો મહત્વનો બની રહેશે. જી.
બિલકુલ, આભાર તેજસ વિગતો આપવા માટે.